ઓમ શાંતિ. બ્રહ્માકુમારી રેખા. વિશેષ આ સંસ્થાની અંદર સિક્સટી નાઇનથી, જ્યારથી આ સંસ્થાની શરૂઆત થઈ ઓગણીસો છત્રીસથી, પરંતુ આ સંસ્થાના ફાઉન્ડર બ્રહ્મા બાબાએ જ્યારથી શરીર છોડીને પ્રકાશમણી દાદીજીને કારોબાર સંભાળ્યો અને બે હજાર સાત સુધી એને પૂરા વિશ્વની અંદર ઘણી બધી સેવાઓ કરી, જેના આધારે વિશ્વ બંધુત્વ દિવસ મનાવવામાં આવી રહ્યો છે. એ નિમિત્તે ખાસ મેગા blood donation અભિયાન રાખેલું છે. પૂરા વર્લ્ડની અંદર એક લાખ યુનિટ એક સાથે સો કલાકમાં ભેગું કરવાનું આ સંસ્થાનું લક્ષ્ય છે, જે ગિનિસ બુક ઓફ રેકોર્ડમાં નામ આવશે. દાદીએ પૂરા વિશ્વની અંદર એટલી બધી નાના લોકોથી લઈ વર્લ્ડના ટોપ લોકો સુધી સેવા કરેલી છે, જેથી એમનું નામ રાખવામાં આવેલું છે પ્રકાશમણી દાદીજી. આમ એમનું નામ રામા હતું અને વિશ્વ બંધુત્વ દિવસ તરીકે આ દિવસને ખાસ મનાવવામાં આવી રહ્યો છે, કેમ કે દાદીએ નાત જાત કોઈ પણ પ્રકારના ભેદભાવ વગર હરેક લોકોની દિલથી સેવા કરેલી છે. વિશેષ આ ઉપલાકાંઠા વિસ્તારની અંદર જે આ જગદંબા ભવન બિલ્ડિંગ છે, એમાં આપણે મહિલા સશક્તિકરણ, નશામુક્ત અભિયાન, યુથ અવેરનેસ, ડિજિટલ વેલનેસ એવા ઘણી બધી સાઇડ એક્ટિવિટીઝ પણ કરીએ છીએ. અને વિશેષ આજના સમયની અંદર ચિંતા, ભય, ઘણા બધા પ્રકારની તકલીફો છે, તો મનુષ્યને જે માનસિક રોગ છે એને કઈ રીતે દૂર થઈ શકે અને પરમાત્માની યાદ દ્વારા, મેડિટેશન દ્વારા વ્યક્તિનું જીવન આંતરિક કઈ રીતે ઊંચું લઈ જાય, એ પણ આ સંસ્થા વિશેષ કામ કરી રહી છે. વિશેષ આજે જે આખા ભારતની અંદર બ્લડ ભેગું થશે, એ કોઈ પણ વ્યક્તિ, સિવિલ હોય કે પછી કોઈ વ્યક્તિ હોય, જ્યાં પણ એ ફોન કરશે જે બ્લડ બેંક સાથે, તો એને એ અવશ્ય મદદ કરશે. અને અમારું એક લક્ષ્ય છે કે અનેક લોકોનું જીવન બચે. એક બૂંદથી કોઈ પરિવાર બચી જાય, કોઈ વ્યક્તિનું જીવન બચે, કોઈની તકલીફો દૂર થાય, તો વિશેષ આ સંસ્થાનું એ પણ લક્ષ્ય છે. એવું નથી કે આ જ કોમ્યુનિટી કે આ જ લોકો, કોઈ પણ લોકોને જરૂર હશે એને આ બ્લડ બેંક દ્વારા મળી શકશે.